પીવે ઈ ને વાંચા આવે. મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી Gujju Red Alert ચેનલમાં. તો આજે આપણે નવો ચેલેન્જ કરવાનો છે, બહુ મજેદાર ચેલેન્જ છે. ચેલેન્જ એટલે આ રમત જ કયો, હાલો ને ચેલેન્જ સમજોમાં.
ટેટીની ઘોડે પાણી કોણ જાજુ પી જાય એ નહીં રાખતો.
હા, ડોલ તો આપણે નહીં
પાણી પીવાનું નથી.
હા, ગયા વિડીયામાં ટેટીની ઘોડે તું પાછો એવું કરવાનું છે.
ખૂટે.
હા, તો તું એકલો કર, અમે જોઈએ.
આમ બોટલ આખું ભરવાની છે, બરોબર?
હા, તો તું એકલો.
તમે પેલા ભરો પછી અમે તો
જોવા નથી, સાનમાનું કરવાનું છે. તો મિત્રો, આપણે આ ચેલેન્જ કરવાનો છે અને આમ જો ફટાફટ આપણે ચેલેન્જ ચાલુ કરવી.
હાલો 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 સીધા એ તો આપણે હાલ કર તો આપણે જીતવાનું.
બહુ મજેદાર છે, ધમાકેદાર, બહુ કોમેડી છે.
ठीक है,
અને આમ જો લાઈક વચ્ચે કરતા રહેજો, તમે વચ્ચે લાઈક નથી કરતા, કોમેન્ટ નથી કરતા, સબસ્ક્રાઇબ નથી કરતા.
હા હા,
એટલે આપણે આ કોમેડી વિડીયો,
કેમ કરતો હતો?
ના નથી કરવું,
આપણે વિડીયો કોમેડી ચાલુ કરી દઈએ, બરાબર? ફટાફટ ચેલેન્જ ચાલુ. હાલો,
આ બોટલ ભરવાની ચેલેન્જ એવી છે કે આ બોટલને આવી રીતે મૂકી દીધી, ડોલમાંથી મોઢેથી પાણી ભરી અને આ બોટલમાં નાખવાનું છે.
ठीक है,
પણ શરત એક છે કે આ બોટલને આમ ઊંચી નથી કરવાની, આવી રીતે નીચે જ બોટલ પડી રહેવા દઈને પાણી નાખવાનું છે, બરોબર?
બોતલને
હલાવવાની નથી.
હલે એમ વાંધો નહીં, પણ આમ પકડી રાખો, આમ
તળિયેથી ઊંચી નથી કરવાની.
ઓકે, વાંધો નહીં, હાલો.
પકડો, હાલે આડી આમ નહીં કરવાનું, બરોબર?
હા, વાંધો નહીં, વાંધો નહીં, હાલો.
ठीक है।
અને સજા શું છે
અને પછી આમ જો નો આવે ને તો આ વખતે સજા બહુ જોરદાર છે. હાલો, આપણે ઈ સરપ્રાઈઝ જ રાખવાનું, દર વખતે આપણે સરપ્રાઈઝ સજા.
बात तो सही है।
ચાલો મિત્રો, હવે આ મજેદાર ચેલેન્જ આપણે ચાલુ કરીએ. અહીંથી પાણી ભરવાનું છે અને આમાં, સોરી, અહીંથી હમણાં આપણે પાણી મોઢામાં લેવાનું છે અને આમાં નાખવાનું છે, લેવાનું છે, નાખવાનું છે, બરાબર?
ઉભો રે, ઉભો રે ને
Start start.
Challenge start.
ભાણા તું ભર.
એ મારે પીવે બહુ થાય છે.
એટલે આને ભરી કેમ દીધા?
ભાઈ જીતી ગયો.
એ હું જીતી ગયો,
મારે હાલો અડધો જ ભરાણો.
આપણે સલકાઈ ગયો. ભણા સલકાનો નથી હજી.
એટલે કેમ ભરતા હતા તમે? મારે જોવું તો. હા,
જીતી ગયો.
ભાઈ પહેલો નંબર ભાઈ, બીજા નંબર bhano, mama.
પણ હારી ગયો. પેલો બેને સજા છે ને, બેને
બે ના નથી તો બે હારે જીતી ગયા એમ બે.
એકને જ છે, એકને સજા છે.
એમ ન હોય.
નહીં, સજા તો બેને હોય, સજા તો આમ પણ ચેલેન્જ હારી જીત્યા એટલે.
આ દોડા દોડીમાં જ થાકી જાય.
દોડા દોડી મારે પીવાય એ ગયું એલા.
તો કેટલે 10 ઉઠબેસ કરવાની છે ને, હાલો કરી નાખો.
અડધું લીટર 10 10
ઉઠબેટ બુટબેટ નથી આ વખતે.
એ શું છે?
સવારે હાલવા ગયો તો અહીંયા લીમડા વાળો રસ કાઢતો હતો, ઘસર ઘસર ઘસર.
એ શું
લીમડાનો રસ
મેં ભરી લીધો. મેં કીધું આજ આપણે વિડીયો ઉતારી.
એમ છે? આવા ચીટિંગ નો હાલે. તમારે પેલા ચોખવટ કરે, મારે નથી રમવું, મારે ચેલેન્જ નથી કરવી.
એ લીમડા વાળા જોઈને મને તો આનંદ આવી ગયો તો ઘડીક વાર. હું ભાણા ઘડીક જોતો હતો, ભાણે અડધો લીટર પી ગયો.
મારે હારું વિચાર કરતો રહી ગયો, અડધો જ કેમ ભરાણો? મારો બાટલો ફૂટલો નથી ને કે?
પીવાઈ ગયું દાદા,
એ આના બાટલા અડધા અડધા ભર્યા નહોતા ને? પેલેથી અડધા ભરેલા નહોતા ને?
થાકી જાઓ ભાઈ મામા.
હાલ સેટિંગ નથી કરી ગયા ને?
હાલો, હવે આપણે આનું બુશ ખોલી, આપણે આનું બુશ.
બધા એક એક ઘૂંટડો પીવા લાગો.
બોસ
સુખમાં ને દુઃખમાં બધા આપણે ભેગા જ હોઈએ, બરોબર છે?
ના ના,
બે ઘૂંટડા હાવ પીવા લાગો.
દુઃખમાં એમ ભેગા ન હોય, સુખમાં ભેગા હોય. હાલા માણો તો ભાણો આમ છે ને ઓલો સસલાની જેમ હો. અહીંથી આમ ભરે, આમાં નાખે, અહીંથી આમ ભરે, આમાં નાખે.
અરે એને સ્પાઈડરમેન ની ઘોડે કરી નાખ્યું.
બટ
મેં કીધું બે ત્રણ ફેરો મારું માથું ફોડી નાખ્યું.
સ્પાઈડરમેન થઈ ગયો તો. મિત્ર, તો સજામાં આપણે લીમડાનું પાણી છે અને વાંસ લેવી નકરી મોઢામાં લીંબોળી લીંબોળી વાંસ આવે છે.
હાલો મામા પી જાઓ.
આમાં ભામાને મિનિમમ અડધું પીવાનું છે અહીંયા લગી, બરોબર છે?
ઠીક હે.
મિનિમમ અડધું તો પીવાનું જ છે, નકર મામાને આખો પીવો પડશે.
અડધું નહીં પીવું, એક જ ઘૂંટડો પીવો. હા નહીં, મારે કઈ જંજીરા નથી રાખવું.
તો તમારે રાઉન્ડ ફિગર બે પૂછડા.
પછા તને ઉઠબેસ કરાવી હતી ને?
હા એ મામા, એમાં તમે ભાઈ તમે નહીં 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 નહીં
અરે મેં તારી ઈ તો આમ જો, ઈ તો
નહીં નહીં નહીં, માર્યું
તમારે
મારી વાત, આ ઈ તો ઘણા હોનું કેતો તો મેં પસા
તું તને, માર્યું તું હોતન.
ઈ
કરાવી.
તો તમે ભલે પસા કર્યા, પણ પસામાં તમે પાછળ લાકડી લઈને ઉભા હતા, એટલે તમારે આમાં હવે કરવાનું છે.
ઈ તો આ એ તો દેખાવ પૂરતું આને હારું લગાડવા.
ઈ દેખાવ પૂરતું કઈ નહીં, કદી ચમકાવવાના હોત ને અડધું અડધું તો પીવું.
કેટલું પીવાનું ભાણા, કેટલું પીવાનું?
હાલો હાલો, એમાં કઈ ન હોય મામા, ખાલી ઘડી કડવું લાગે, પછી સારું લાગે.
એટલું પીવું જ પડશે. હાલો ભલે થાય ઉબકા
શરીર આટલું નરવું, મારે નરવું છે શરીર, તમારી હાટું કઉ છે.
હાલે પી જા, પી જા, નરવું હોય તો. જો એટલું પી જાવ, એટલું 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 હો ભાઈ.
ઈ અડધું
અડધું અડધું અડધું તમારે પીવું. હાલો હાલો, ટાઈમ નહીં ટાઈમ નહીં, હાલો બધા બધા.
પીવે ઈ ને વાંચાઈ આવે. એ તો એક ગુટલો નથી.
કેવી
હવે એક જ પીવાનું.
નહીં, અડધું ભણા, આપણે અડધાની વાત થઈ હતી.
અડધો અડધો તો આમ પીવું, પછી તમે ગમે એમ
આપણે
કેટલું કડવું ઝેર જેવું છે.
કરો.
અડધાની વાત. અશુદ્ધ થઈ ગયો, ફુવારો માર્યો એમાં હું અશુદ્ધ થઈ ગયો. હજી અડધું નથી થયું,
હજી હજી અડધું નથી થયું, અડધું.
હવે મારે નથી પીવું.
હજી અડધું નથી થયું. નહીં, એક ઘૂંટડો તો
એક ઘૂંટડો, એક ઘૂંટડો, એક
ના
પીવો જ પડશે, એક ઘૂંટડો
ઘૂંટડો, એક ઘૂંટડો.
એક ઘૂંટડો મારે નથી પીવા જોઈએ.
તો બીજી ચેલેન્જ. હાલો બીજી સજા કરવી આપણે. હાલો આપણે બીજી સજા. મામાને
નહીં નહીં નહીં, પી લો, પી લઉં છું.
પછી બીજું બોલો તને હો.
આ આમ ઉભો જ ભાણા તો આ ઉભો રે, મને હિંમત આવે.
તો હું અહીંયા છું ને,
હમ હમ હમ
હમ હમ એક જરીક ઘૂંટડો નાનો એવો.
કાઢવા નથી, કાઢ નાખ્યું, કાઢી નાખ્યું, પાછો પીવો.
હે, કાઢવા નથી, પાછો પીવો, પાછો પીવો, હાલો.
હાલો, કાઢ નાખ્યું, કાઢ નાખ્યું, પાછો પી જા.
એ પણ ગળા હેઠળ
પાછો પીવો, હાલો.
અરે ગળા એટલે હું ન ઉતરે. હાલો, મામાને ભાણાને બિચારાને કેટલી આપણે ઉડબેસ કરાવી. હાલો,
મામા, હું ઘણી વાર ચેલેન્જ હારો, તમે સજા એવી આપી છે, ખબર છે?
જાઓ પી જાવ.
હા, બસ, હાલો. હા, હવે મજા આવી મને.
સંતોષ છો તને? સંતોષ છો?
મને તો હજી એક પીવો તો વધારે સંતોષ થાય.
ઈ હાલતી નો થાને કરે નાખે આકડે હજી એકનો દીકરો થતો તને આગળ
તો મિત્રો, તમને આ વિડીયોમાં મજા આવી હોય, તમને આ વિડીયોમાં મજા આવી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ બધી જ આમ જો કોમેડી તમારા માટે આવે છે, બરોબર?
અને
તો અમારે સબસ્ક્રાઇબ નથી કરતા તમે લોકો.
મરી જાય બહુ કરવું છે લીમડો એટલે હેડ બારો કરવો.
સબસ્ક્રાઇબ કરો
મેં તો હવે અનુભવી નતો, મેં કોઈ દી નતો કર્યો.
તો લીમડો તો એમ જ હોય ને, એમાં કે ખાખી કરીને ખાટી વાંસ તો આવે નહીં ભાઈ, એમાં લીમડો જ આવે, લીમડો જ આવે ને ભેરું.
આમ
હાલો, તો આપણે મળીએ નેક્સ્ટ
નવા
નવા વિડીયોમાં.
વિડીયોમાં.
વિડીયોમાં.